નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. ભાજપની મહિલા નેતાએ પોતાની જ સગીર દીકરી પર ગેંગ રેપ કરાયો. ભાજપ મહિલા મોરચાની કાર્યકરે પોતાની જ 13 વર્ષની દીકરી સગીર પર બોયફ્રેન્ડ અને તેના સાગરીતો પાસે ગેંગરેપ કરાવતા ચકચાર મચી ગઈ છે. જાણો શું છે મામલો? હરિદ્વાર, ઉત્તરાખંડના હરિદ્વાર જિલ્લાના રાનીપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે. આ ઘટનાએ માણસાઈની સાથે મા દીકરીના સંબંધોને પણ કલંક લગાડ્યું છે. ચોંકાવનારી બાબત એ છે કે મહિલા બેટી બચાવો બેટી પઢાઓના નારા લગાવતા ભાજપની મહિલા મોરચાની કાર્યકર છે અને તેણે પોતાની સગીર દીકરી પર પ્રેમી અને તેના સાગરીતો દ્વારા ગેંગરેપ કરાયો છે. મળતી માહિતી મુજબ ભાજપ મહિલા મોરચા સાથે સંકળાયેલી અનામિકા શર્મા પર પોતાની 13 વર્ષની સગીર પુત્રી પર ગેંગરેપ કરવાનો આરોપ છે. આ કેસમાં તાત્કાલિક કાર્યવાહી કરતા હરિદ્વાર પોલીસે આરોપી અનામિકા અને તેના પ્રેમી સુમિત પટવાલની ધરપકડ કરી છે અને બીજા આરોપીઓની શોધખોળ ચાલુ છે. આ ઘટનાએ નૈતિક અને સામાજિક મૂલ્યોને હચમચાવી નાખ્યા છે. આ કેસની મળતી માહિતી મુજબ અનામિકા શર્માનો તેના પતિ સાથે લાંબા સમયથી વિવાદ ચાલી રહ્યો છે, જેના કારણે તેના પતિથી અલગ રહેતી હતી. તેની 13 વર્ષની પુત્રી છેલ્લા એક મહિનાથી તેના પિતા સાથે રહેતી હતી, પરંતુ એ દરમિયાન તે ગુમસુમ અને દુઃખી રહેતી હોવાથી તેના પિતાએ તેની સાથે વાત કરી હતી, જેમાં પુત્રીએ જે વાત કરી તે સાંભળીને તેના પિતા પણ ચોંકી ગયા હતા. પુત્રીએ જણાવ્યું કે તેની માતા અને તેના પ્રેમી સુમિત પટવાલ દ્વારા તેનું શોષણ કરવામાં આવ્યું છે. એ પછી તેના પિતાએ તાત્કાલિક રાનીપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી, જેના આધારે પોલીસે કાર્યવાહી શરૂ કરી હતી. હરિદ્વારના Senior Superintendent of Police SSP Pramodsinh ડોબલે આ મામલાને ખૂબ જ ગંભીરતાથી લીધો અને તાત્કાલિક કાર્યવાહીનો આદેશ આપ્યો હતો. પોલીસે રાનીપુર પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ કમલ મોહનસિંહ ભંડારીના નેતૃત્વમાં તપાસ શરૂ કરી. પીડિતાની તબીબી તપાસ કરવામાં આવી, જેમાં જાતિ શોષણની પુષ્ટિ થઈ. આ પછી બુધવાર 4 જૂન 2025ના રોજ પોલીસે બહાદરાબાદની ન્યૂ કેનાલ કોલોનીમાં રહેતી અનામિકા શર્મા અને તેના પ્રેમી સુમિત પટવાલની એક હોટલમાંથી ધરપકડ કરી હતી. આ હોટલ સુમિત દ્વારા ભાડે રાખવામાં આવી હતી.
એસએસપી પરમેન્દ્રસિંહ દોબલે પ્રેસ કોન્ફરન્સ કરીને જણાવ્યું હતું કે પીડિતા અને તેના પિતા દ્વારા દાખલ કરાયેલી ફરિયાદના આધારે રાનીપુર પોલીસ સ્ટેશનમાં કલમ 70(2), 351(3), 3(5) બીએનએસ અને પોક્સો એક્ટની કલમ 3A, 4(2), 5I, 6, 16, 17 હેઠળ કેસ દાખલ કરવામાં આવ્યો છે. પ્રથમ દ્રષ્ટિએ તપાસમાં આરોપો સાચા હોવાનું જાણવા મળ્યું છે. મેડિકલ રિપોર્ટમાં જાતિ શોષણની પુષ્ટિ થઈ છે. બંને આરોપીઓ અનામિકા શર્મા અને સુમિત પટવાલની ધરપકડ કરવામાં આવી હતી અને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ તેમને 14 દિવસની ન્યાયિક કસ્ટડીમાં જેલમાં મોકલી દેવામાં આવ્યા હતા. બીજો આરોપી શુભમ ફરાર છે, જેના માટે પોલીસ ટીમો દરોડા પાડી રહી છે. પોલીસના જણાવ્યા અનુસાર પીડિતાએ તેના નિવેદનમાં જણાવ્યું હતું કે જાન્યુઆરી 2025માં તેની માતા તેના બોયફ્રેન્ડ સુમિત પટવાલ અને તેના મિત્ર શુભમ સાથે તેને ફરવા લઈ જવાના બહાને ભેલ સ્ટેડિયમ બાજુ લઈ ગઈ હતી, જ્યાં ત્યાં બંને આરોપીઓએ દારૂના નશામાં તેની માતાની સંમતિથી તેના પર સામૂહિક બળાત્કાર કર્યો હતો. એ પછી હરિદ્વાર, આગ્રા અને વૃંદાવનની હોટલમાં પણ તેનું ઘણી વખત જાતિ શોષણ કરવામાં આવ્યું. આરોપીઓએ પીડિતાને ધમકી આપી હતી કે જો તે આ વાત કોઈને કહેશે તો તેને અને તેના પિતાને મારી નાખશે. રાણીપુર પોલીસ સ્ટેશનના પ્રભારી કમલ મોહનસિંહ ભંડારીએ જણાવ્યું હતું કે પીડિતાની તબીબી તપાસ અને કાઉન્સેલિંગ ચાલી રહ્યું છે. તેની માનસિક સ્થિતિને ધ્યાનમાં રાખીને નિષ્ણાતોની સલાહ લેવામાં આવી રહી છે. પોલીસ ટીમો અન્ય શંકાસ્પદોને શોધવામાં અને ધરપકડ કરવા માટે સતત કામ કરી રહી છે. આ ઘટનામાં આરોપી અનામિકા શર્મા ભાજપની કાર્યકર હોવાનું સામે આવતા હરિદ્વાર ભાજપ જિલ્લા પ્રમુખ આશુતોષ શર્માએ જણાવ્યું હતું કે જે મહિલા પર આરોપ મૂકવામાં આવ્યો છે તેને ઓગસ્ટ 2024માં પાર્ટી દ્વારા બધી જવાબદારીઓમાંથી મુક્ત કરવામાં આવી હતી. હાલમાં તે મહિલા ભારતીય જનતા પાર્ટીમાં કોઈ પદ પર નહોતી. દર્શક મિત્રો, આ એક ભાજપનું મોટામાં મોટું જમા પાસું છે કે જે ગુનો કરે એ એમની પાર્ટીનો હોય કે પછી ગમે તે હોય, એટલે એ એમની પાર્ટીનો નથી એવું ભાજપના નેતાઓ કે ભાજપના પ્રદેશ પ્રમુખ હોય કે ભાજપના રાષ્ટ્રીય નેતા હોય એ સાબિત કરી દે કે એ એમની પાર્ટીમાં હવે નથી, પહેલાં હતા. દર્શક મિત્રો, આવું આમનું જે નાટક છે એ ખરેખર એક સમજવા જેવું છે અને ખરેખર આ દેશને ગુમરાહ કરવાવાળું આ નાટક છે. BOTAD Dastak news, LD Makwana, Botad.